મારું ગામ અકોટી છે. શનિદેવનું આશ્રમ આવ્યું છે રોડ ઉપર, કેવડિયા જતો સ્ટેચ્યુ જવાના રોડ ઉપર. ત્યાં આવો બેના બની ચોરી થઈ છે. હું બરોડા હતો, આવીને જોયું છ વાગે ત્યાં તો તિજોરી તારો બધું તૂટેલું છે.
કેટલો મુદ્દામાલ હતો? હું શું હતું?
મુદ્દા માલમાં એ વીસેક હજાર રૂપિયા હતા, સોનાની વીંટી હતી, લકી ચાંદીની હતી અને બેથી ત્રણ હજારનું પરચુરણ હતું.
બરોબર.
આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ કશું રહ્યું નહીં.